ગીર સોમનાથ જિલ્લાના una ખાતે એક અચરજ પમાડતી ઘટના બનવા પામી છે અને આ ઘટના સમગ્ર સૌરાષ્ટ્રમાં ચર્ચાની ઓરણે ચડી છે.
અને અમને એવું સાંભળવા અને જાણવા મળ્યું હતું કે અહીંયા પથ્થરની મૂર્તિ છે ગણપતિ બાપાની, જે તમે ઉચકો અને ન ઉચકાય અને ઉચકાય, હા કે નામાં જવાબ મળે છે. એના માટે અમે પ્રોફેસર સાહેબ શ્રી ત્રિવેદી સાહેબને ઘરે હાલ આવેલ છે.
ઉનાના ગીરગઢડા રોડ પર આવેલા જશરાજનગર ખાતે નિવૃત્ત પ્રોફેસરના ઘરે એક પથ્થર છે, જેમાં ભગવાન ગણપતિજી સાક્ષાત વસતા હોવાનું અને એટલું જ નહીં, આ ગણપતિજી લોકોના પ્રશ્નોના જવાબ આપતા હોવાનો કિસ્સો પણ ચર્ચાસ્પદ બન્યો છે. ઉનાના નિવૃત્ત પ્રોફેસર હેમેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબના ઘરે 1 ફૂટ જેટલો ઊંચો પથ્થર છે. આ પથ્થરમાં સાક્ષાત ગણપતિજી બિરાજે છે તેવું તેઓનું કહેવું છે. એટલું જ નહીં, જો લોકોને શ્રદ્ધા હોય તો આ ગણપતિ લોકોના પ્રશ્નોના જવાબ પણ આપે છે અને પ્રશ્નોનું નિવારણ પણ કરે છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું આ સાચું હશે? પેલી ગઝલની પંક્તિની જેમ જો શ્રદ્ધા હોય તો પુરાવાની જરૂર નથી, શાસ્ત્રોમાં ક્યાંય ઈશ્વરની સહી નથી. આ ગણપતિ રૂપી પથ્થર ક્યાંથી una આવ્યો, કેવી રીતે આવ્યો, શા માટે ચર્ચામાં આવ્યો વગેરે પ્રશ્નોના ઉત્તર આપતા ત્રિવેદી સાહેબ જણાવે છે કે અમારો આખો પરિવાર આધ્યાત્મિક ભાવના ધરાવે છે, એમાં પણ ખાસ કરીને ગણપતિજીમાં વિશેષ શ્રદ્ધા પણ ધરાવે છે. ગત ઓગસ્ટ માસમાં ત્રિવેદી સાહેબ, તેનો પરિવાર અને કેટલાક મિત્રો રાજપીપળા પાસે આવેલા ઉંબા ગામે ગણપતિજીના દર્શને ગયા હતા. અવારનવાર તેઓ ત્યાં દર્શને જતા હતા. આ વખતે સૌએ પ્રાર્થના કરી કે હે દાદા, આપ અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં પધારો. ગણપતિજીએ પ્રાર્થના સાંભળી અને ત્રિવેદી સાહેબ સાથે રહેલા તેઓના મિત્ર ભાવેશભાઈ મેવાડાને ગણપતિજીએ આધ્યાત્મિક માનસિક સંદેશા વડે કહ્યું, હું જરૂર આવીશ, મને લેવા આવવાની જરૂર નથી. 2 મહિના બાદ ભાવેશભાઈને સ્વપ્નમાં ગણપતિજી આવ્યા અને સ્થળ દર્શાવ્યું. તે ઉનાના તપોવન પાછળ મચ્છુંદરી નદીમાં ચોક્કસ જગ્યા બતાવી. ત્રિવેદી સાહેબને ગણપતિજીએ દિવ્ય દ્રષ્ટિ આપી અને મચ્છુંદરી નદીમાં જે જગ્યાએ જે પથ્થર હતો તે લઈને તેનું પૂજન કરવા કહ્યું. તે આ જ જવાબ આપતા ગણપતિજીની મૂર્તિ સ્વરૂપ આ પથ્થરનું વજન અંદાજિત 9થી 10 કિલો જેટલું હશે. આ ગણપતિને ભાવથી શ્રદ્ધાપૂર્વક કોઈ પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે તેઓ જો જવાબ આપવા ઈચ્છતા હોય તો હળવા થઈ જાય છે અને ન આપવા ઈચ્છતા હોય તો ભારે થઈ જાય છે. એક સેકન્ડમાં પથ્થર પોતાનું વજન બદલે અને તે પણ 3 ગણું, તે આશ્ચર્યજનક ઘટના ચોક્કસથી ગણી શકાય. ત્રિવેદી સાહેબ આ પથ્થરને કહે, દાદા, આ વાત સાચી અથવા તો અમુક ઘટના બનવાની હોય તો આપ હળવા અથવા ભારે થઈને ચોંટી જાઓ. ત્યારે જો ગણપતિ સ્વરૂપ આ પથ્થર જવાબ આપવા ઈચ્છતો હોય તો તે હળવો બની પ્રશ્ન પૂછનાર માટે હળવા બની જાય છે.
અને પ્રશ્ન પૂછનાર આ પથ્થર સહેલાઈથી ઊંચકી શકે છે. અને બીજી જ સેકન્ડે દાદાને કહેવામાં આવે કે દાદા, આ ઘટના જો ન બનવાની હોય તો આપ ચોંટી જાઓ, ત્યારે આ પથ્થર સ્વરૂપ મૂર્તિ એકદમ ભારે ભરખમ બની જાય છે અને ઉંચકી પણ શકાતી નથી. આ ઘટનાને આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં લોકો કુતૂહલતા સાથે જોવા લાગ્યા છે. ઉનાના જશરાજનગર ખાતે નિવૃત્ત પ્રોફેસરના ઘરે લોકોના પ્રશ્નોના જવાબ અને નિરાકરણ આપતા ગણપતિજી પધાર્યા છે તે જાણી અનેક લોકો આ મૂર્તિ સ્વરૂપ પથ્થરના દર્શને આવે છે, પોતાના દુઃખ, દર્દ અને પ્રશ્નો રજૂ કરે છે. જે લોકો શ્રદ્ધાથી અને ભાવથી પોતાના પ્રશ્નો રજૂ કરે છે તે સંદર્ભે ત્રિવેદી સાહેબ આ ગણપતિ સ્વરૂપ પથ્થરને હળવા અથવા ભારે થવા પ્રાર્થના પણ કરે છે. આ પથ્થર સેકન્ડોમાં હળવા અને અતિ ભારે પણ થઈ જાય છે. શ્રદ્ધાળુઓના પ્રશ્નોના જવાબ પણ આપે છે. સેંકડો લોકોમાં આના કારણે આસ્થા વધી છે, તો કેટલાક લોકોને આ ઘટનામાં વિશ્વાસ બેસતો નથી. અત્યાર સુધીમાં અનેક લોકો પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ગણપતિ સ્વરૂપ પથ્થરનો ચમત્કાર જોઈ અભિભૂત થયા છે અને દેવી તત્વમાં માનવા પણ લાગ્યા છે. લોકો કહે છે કે આ પથ્થરમાં પ્રાણ છે, સાક્ષાત ગણપતિ આમાં વસેલા છે. અમે આ ઘટનાની પુષ્ટિ કરતા નથી કે અમે અંધશ્રદ્ધાને સમર્થન પણ આપતા નથી, પરંતુ અહીં ઉનામાં જે કંઈ ઘટના બની રહી છે તેનાથી દર્શકોને અવગત કરાવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છીએ. જો કે આ પ્રકારના સમાચારની Mantavya News પુષ્ટિ કરતું નથી.